હલો મિત્રો, હિનાજ જંગલમાં બધાનું સ્વાગત છે. કેમ છો બધા? આજે હું તમારા માટે શિયાળુ સ્પેશિયલ સ્ટફ રોટલા, નાના નાના મિની રોટલા લઈ આવી છું. તો એના માટેની આપણે સામગ્રી જોઈ લઈ. આ બાજરાનો લોટ છે. હવે આ છે મેથી, પાલક, કોથમર કોથમીર અને લીલા મરચાં, જેને મેં સુધારી લીધા છે અને ધોઈ નાખ્યા છે. હવે પહેલાં પહેલાં આપણે આનું લોટ ગૂંથી લેશું. તો એના માટે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, હિંગ નાખશું, ધાણા જીરું, હળદર, અને આમાંથી આપણે થોડુંક મેથી અને થોડી ભાજી થોડીક નાખશું. પછી આ આ આપણે સ્ટફિંગ માટેનું છે. આ મારે આ મેં આખા ધાણા, તલ, ટોપરું એનો મસાલો તૈયાર કરેલો છે. એ આપણે એક ચમચી આમાં નાખશું. બીજો સ્ટફિંગમાં નાખશું આપણે. અત્યારે શાકભાજી શિયાળાની હિસાબે એકદમ આવતા હોય અને બાજરો પણ મીઠો લાગે, તો એને અલગ રીતે આપણે કરીએ તો મજા આવે જમવાની. કોઈ પણ દેશી શાકાહાર આપણે રોટલો ખાવાની મજા આવે, દાળ છે. સ્ટફિંગમાં મેં આજે બે ભાજી, કોથમરી અને લીલા મરચાં એટલું જ લીધું છે. પણ એમાં તમે લીલા વટાણા, લીલી તુવેર, લીલી ડુંગળી, લસણ, લીલી હળદર બધું લઈ શકો. આપણે જે રીતે રોટલા બનાવી એ એવું જ આપણે એનું બનાવવાનું છે આટા.
થોડો આપણે એને મસળી નાખશું રોટલાની જેમ, જેથી કરીને એકદમ રોટલો મીઠો બને. આપણે સ્ટફિંગ માટે અહીંયા એક ચમચી તેલ મૂકશું ગરમ. ઝાઝું નહીં મૂકવાનું, એમ ખાલી આપણે આમ કચાશ કાઢવા ભાજીની. એમાં આપણે જીરું મૂકશું, એ જેથી કરીને સ્વાદ એકદમ સરસ લાગે. હિંગ મૂકશું. આપણે એમાં એડ કરશું. એની કચાશ દૂર થાય એટલું જ આપણે કરવાનું છે. આમાં તો આપણે મીઠું નાખ્યું છે, હવે આમાં આમાં એના પ્રમાણે આપણે મીઠું નાખશું. ધાણા જીરું, હળદર, ગેસ આપણે બંધ કરી દઈશું. હવે જે આ મસાલો છે, આખા ધાણા, તલ, ટોપરું, માંડવીના દાણા, એ એ આપણે થોડો એડ કરશું. આમાં તમે બટેટાનો માવો કરીને પણ આ સ્ટફિંગ માટે કરી શકો. આપણું સ્ટફિંગ તૈયાર છે. લોટીને આપણે ગરમ કરવા મૂકી દીધું છે. જો અહીંયા બતાવું તમને, આપણે મિની રોટલાનો લુવો લેવાનો છે, ગોળ ગોળ વાળવાનો. અને આવી રીતે આપણે સ્ટફ કરશું.
એમાં લીલી ડુંગળી, લીલું લસણ એ બધું નાખવાથી બહુ મસ્ત સ્વાદ આવશે. લીલા વટાણા, તુવેર, ગાજર, તમે કાંઈ પણ અત્યારે તો બધા શાકભાજી ખૂબ જ આવતા હોય તો બધા તમે નાખી શકો. અને જ્યારે શાકભાજી ન આવતા હોય, ઓછા મળતા હોય માર્કેટમાં, તો તમે બટેટાનો માવો પણ નાખી શકો. હવે આપણે લોટી તપી ગઈ છે, એમાં આપણે થોડું ઘી મૂકશું. ગેસને આપણે મીડિયમ ટુ લો રાખશું, જરૂર પડે તો પાછું ધીમો કરી નાખશું. તમે બટરમાં પણ કરી શકો અને ઘીમાં પણ કરી શકો અને તેલમાં પણ કરી શકો. તમારી સ્વાદ અનુસાર તમે કોઈ પણ વસ્તુ લઈ શકો.
કોઈ પણ સબ્જી સાથે પણ આપણે ખાઈ શકીએ અને આ રોટલો એટલો યમ્મી થાય છે કે તમે એકલા લુકો પણ તમે ખાઈ શકો.
દેખાવ જ એનો કેટલો લુક કેટલો સરસ છે. એક સાથે તમે છ થી સાત તમે નાખી શકો. મિત્રો, આપણે સ્ટફ રોટલા તૈયાર છે. એને તમે કડક વધારે કરવો હોય તો કરી શકો.
એની કિનારીને આપણે થોડી આવી રીતે કરી લેવાની, જેથી કરીને કાચો ન રહે અંદર. મિત્રો, આપણો સ્ટફ રોટલા બાજરાના તૈયાર છે. તો કેવી રેસીપી લાગી એ જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવી આઈટમ તમને મળતી રહે. તો જય સ્વામિનારાયણ. નવી રેસીપી સાથે ફરીથી મળશું. જય સ્વામિનારાયણ.